好了。 આ કોરડા નો શીમાડો મારી માલ વાળી મેલડી મેલડી છે કોરડા ના પાંદર ની માલમાં વાડી ની માલમાં બેઠી છે મારી માલ મેલડી

હવા બે ના માંડું એમ ભલા બળા જો દુઃખ ને પાણી કરીને પી નો જાવ ને એટલે વાડી ની માલ પર બેઠેલી માળ વાળી પહેરણી નો હોય માલ વાળી કદાચ નાની ઉપર માં મેં માળ વાળી મેરડીએ બાવડું ચાલ્યું છે અને ભણા કદાચ એ હવે જો ભો ભાલા વાલા જો હોના મોહરલા નોહ ઉડાડું ને மேலடி நோய் வாசடி நோய்

અને ભલા ભલા તો ટાઈમ સાથે તો એ દુનિયાની દુનિયા ની મારી હોય ને તો મારી સુતિયા ગાંધી ની માળ વાળી બેલડી ના હોય બેલડી ના હોય દુનિયાની માલ માં અત્યારે જાદુ ભરી જાય એમ કે છે જેવું ખોટી છે દાણા ખોટા છે આવું કઈ છે નહીં તો એને એક જાણ કેજો કે કોરડા ના પાત ની માલ વાડી મારી માલ વાળી બેઠી છે રવિવારનો દિવસ હોય દિવસ હોય મારો સતીયો ગાડો અહીંયા તાવે બેઠો હોય અને એક જણ આવીને એમ કઈ કે આ માળવાળી મેલડી બેઠી ખોટી કારણ કે આપણે ઘરે આંગણાની માલ પર પૂરી તળતા હોય ઢુંગળા તળતા હોય જો સાટો ઉડે હાથે તો એની માલ પર ફરફોળો થાય એ ખોટે વેગ ના થાય પણ ક્યારે મારો સતીયો ગાડો મારી મેલડીનું નામ લઈને કડાય એ હું ઉતરતો તાવડો તો કડાય મોઠે માડે તો કડાય મોઠે માડે ભલા ભણા જો દુનિયાની ની માલપાપ હોય ગાળા માનવી એમ કે મેવડી ખોટી મેવડી માલપા આવી જાય જો કોરડાનો નો સીમાડો વટવા દઉં સત્યા ગાંધા ની માલ વાળી હોય નાની ઉંમર માં ઉમર માં મેળણી મળીશું હજી તો ઘણી ઉંમર બાકી છે નાની ઉંમર ની માલ માં મેલડી મળીશું અને હવે તને રાજા નો ਸੰਡੀਆਂ ਦੀ ਮਾਲ ਵਾਲੀ ਮਹਿਲੜੀ ਉਹ ਕਿ ਨੋ ਜੇੜਾ ਤੁਹਾਡੀ ਸੰਡੀਆਂ

અને મારા સદિયા જો એયા એકદી એ કોરોડાના પાદની માળ પર વાડીની માળ પર જો એકદી મેલડી ધામ નો બનાવું ને એ જરીજો સદિયા ગાડાની ઉ માળ વાળી મેલડી નો હોય બાપની મેલડી નો હોય બાપ હાની ભગવદી લોકમાયા મા ભગવદી લોકમાયા બેઠા છે જેના થોળે બેઠા છે જેની વાડીની માળ પર બેઠા છે માળવાની મેલડી આવ્યા છે અને માના નામના આંધવાળા આંજવાળા જાજા ઘડીક જેની જેની પાસે હેન્ડ્રોઈડ મોબાઈલ હોય પોતાના ફોન ની ફેસ લાઈટ ચાલુ કરો માળવાળી મેલડી ને માનતા હોય તો અને આજે આ બધી લાઈટો છે બંધ કરી દો મારો બાબુ ભાવજી ઘડીક તમામ ભાઈઓ બહેનો બાળકો સાવડા માનતા હોય જેની પાસે ફોન હોય મારા બાપુ એ ભાઈ બહેનો બાળકો વડીલો તમામ નો હોય તો મારી માળવાળી વાળી મેલડી ને કઉ કે મારી આઈફોન મારી માળવાળી મેલડી